ભાવનગર સમર્પણ સોસાયટીમાં જર્જરિત ફ્લેટમાં નળ ગટર લાઇન કાપવા આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ભરાયો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભાવનગર ગાયત્રીનગર પાછળ આવેલા સમર્પણ સોસાયટીના જર્જરિત ફ્લેટમાં તંત્ર દ્વારા જર્જરિત ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપી હોવા છતાં લોકોએ ખાલી ન કરતા આજે તંત્ર નળ ગટર લાઇન કાપવા આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
ઓકે.
વનરાજભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ, બ્લોક નંબર બાર, સમર્પણ ફ્લેટ. હવે અમારો એક મહિનાથી પાણી કનેક્શન કપાઈ ગયું છે, બરોબર? એ લોકો એમ કહે છે કે જર્જરિત મકાન છે. અમે રિપેરિંગ શરૂ કરાયું છે. એનું કહેવું એમ છે કે તમે સ્ટ્રક્ચર એન્જિનિયર થ્રુ કરાવો, પણ અમારી પાસે એટલા પૈસા નથી, એટલે અમે અત્યારે રિપેરિંગ કરાવ્યું છે, રહેવા લાયક કરાવી નાખ્યું છે. છતાં એ એમ કહે છે કે સ્ટ્રક્ચર એન્જિનિયર સ્ટ્રક્ચર એન્જિનિયરનો રિપોર્ટ જ્યારે કામ પૂરું થશે પછી અમે લાવીને એને દેશું તો એ રિપોર્ટ ઉપર એને માન્ય રાખવું પડશે, પણ નહીં, એ રિપોર્ટ ઉપર એને માન્ય નથી રાખવું. અને આજે ગટર, હવે આ વરસાદમાં અમે ક્યાં અમે રિપેરિંગ કરાવી? બે પાંચ દિવસ, અઠવાડિયા, દસ દિવસ તો સમય તો આપવો પડે ને. આ બધા ગરીબ માણસો છે, જાય ક્યાં? અત્યારે પબ્લિકને અમારે અમારા ઘરમાં ગઢિયા બુઢિયા માંદા માણસો, એને ક્યાં કાઢવા અમારે?
અને મહિના દિવસથી અમે પાણી વખત હેરાન થઈએ.
અને પૈસાવાળી પબ્લિક હોય તો અમે ફટ દઈને ખાલી કરી દઈ. એક મહિનાથી પાણી નથી આવતું ને હવે ગટર.
અને હવે મહિનામાં અમને એમ જ કીધું તું, ખાડો જ કરીએ છીએ અને નળ કાપીને વયા ગયા હતા.
શું અમે અમે હાઉસ ટેક્સ, ગટર કનેક્શનના પાણીના અમે બધા રૂપિયા ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ, બધી પહોંચવું અમે રજૂ કરી દઈએ, છતાંય અમારે આવું હેરાન થવાનું.
અને રિનોવેશન પછી અમે ચાર પાંચ વર્ષ પછીની જે કાંઈ થાય એ વાત અલગ છે. અમે આ કાલે નીકળશું તો અમે આર્થિક રીતે અને એવી રીતે અમે કાલે મરી જશું. આર્થિક રીતે માણસ માનસિક રીતે મરી જાય, આમાં તમને ખબર છે?
અને અમે જવાબદારી લઈએ છીએ.
મારું નામ મિત્તલબેન પરમાર છે. અમે ગાયત્રીનગર સમર્પણ સોસાયટીમાં રહીએ છીએ. હાલમાં સરકારશ્રીનું કહેવું એવું છે કે તમે હવે આ જર્જરિત મકાન થઈ ગયા છે. હજી અમારા મકાન જર્જરિત થયા નથી, છતાંય અમને ખાલી કરવા માટેની નોટિસ ઉપર નોટિસો આપે છે. અમારી પાણીની લાઈન કાપી ગયા છે, હવે ગટર લાઈન કાપવા માટે આવ્યા છે. સરકારશ્રીનું કહેવું એવું છે કે તમે ખાલી કરીને રોડ ઉપર જાઓ, રોડ ઉપર મરી જાવ એનો કાંઈ લોકોને પ્રોબ્લેમ નથી, માણસ મરી જાય એનો પ્રોબ્લેમ નથી, પણ એના મકાનની અંદર જો પડી જાઓ, દબાઈને મરી જાઓ, સરકારને પૈસા દેવા પડે એ માટે થઈ અને અત્યારે અમને ખાલી કરાવે છે. એક ઘરમાં પાંચ જણ સાત જણ રહેવાવાળા છે, એક જણ ખાવાવાળા છે, તો એ ભાડું ભરશે કે રોટલા ખાશે? ભૂખે મરવા સરકારને વાંધો નથી, ભૂખે મરી જાવ તમને વાંધો નથી, પણ દબાઈને મરી જાવ તો સરકાર પૈસા દે નહીં, સરકારને દેવા પડે નહીં, એટલે રોડ ઉપર અત્યારે અમને આવવાનું કીધું છે. અને કાંઈ એક ફ્લેટ નથી, એક ઘર નથી, એવા આ સમર્પણ સોસાયટીની અંદર એકવીસ જેટલા બ્લોક છે, એમાં એટલા બસો ચાલીસ જેટલા મકાનો છે, એમાં એટલા પરિવારો, એટલી હજારો લોકો રહેશે, ક્યાં જશે? અને આવું આ એક જગ્યાએ તો નથી. સરકારને વિચારવું જોઈએ કે એકારે બધાને ખાલી કરાવે છે તો ક્યાં જશે બધા? મકાન ક્યાં ભાડે મળશે?
મકાન ખાલી નહીં.
ક્યાં ભાડે મકાન મળવાના છે? ક્યાં માણસ ભાડે ભરવા જવાના છે? એમાં આ ચોમાસા જેવી પરિસ્થિતિ છે તો ક્યાં જશે લોકો? અને હવે જ બધું પચાસ વર્ષ જૂના મકાને અત્યારે જર્જરિત થયા, ત્રીસ વર્ષ જૂના મકાને અત્યારે જર્જરિત થયા, પંદર વર્ષ જૂના મકાને અત્યારે જર્જરિત થયા, બધું અત્યારે જર્જરિત થઈ ગયું એક હારે. સરકારે વિચારવું જોઈએ કે આ પબ્લિકને ક્યાં નાખવી.
અને તો અમને ભાડા આપે, મકાન આપે. આવાસ યોજનાના ઘણા મકાનો ખાલી છે, ત્યાં અમને રહેવા માટેની સગવડતા આપે.
ચોમાસામાં જાવું નહીં, ચોમાસા પછી
અમે રહેવા જવા માટે થઈને સરકારશ્રી કે અમને ભાડું આપે. અમે અત્યારે લાખો રૂપિયા ખર્ચીને મકાન લીધા છે અને એની સામે અત્યારે માણસોએ રિપેરિંગ કરાવવાનું કીધું, રિપેરિંગ કરાવ્યું છે. કોકે દાગીના વેચી દીધા છે, કોકે વ્યાજે રૂપિયા લાવ્યા છે અને અત્યારે હવે અમને કે તમે ખાલી કરી નાખો. કે જાવું તો અમારે ક્યાં જાવું? સરકારશ્રી અમને કે આમ જાય.
સમર્પણ બે નંબર બ્લોકમાં રહું છું, ત્રીજા માળે. મારા હસબન્ડ કોરોનામાં મારા હસબન્ડ કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે. મારા બે નાના નાના છોકરાઓ છે. તમે લોકો એમ કહો કે હવે ખાલી કરીને વયા જાઓ, તો અમે નાના છોકરાઓ લઈને ક્યાં જશું ખાલી કરીને? બીજી જ્યારે બીજી જ્યારે અમારે લહેર આવી તેમાં મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા. મારું કમાવાવાળું કોઈ નથી, મારું ભાડું ભરવાનું તે મારામાં વેત નથી. તમે લોકો મકાન સામે આપો તો અમે ખાલી કરી દઈએ ને અમે લોકો ક્યાં ખાલી કરીને જઈએ?
અત્યારે શું પ્રોબ્લેમ થયો છે?
મારામાં પણ અમારે એમ કહે છે કે નોટિસ આપી ગયા છે કે ખાલી કરી દો. છોકરાને લઈને અમારે ક્યાં જવું ભાઈ? તમે મને કહો. મારા નાના નાના છોકરાઓ છે, હું એક જ છું, નથી કોઈ આગળ, નથી કોઈ પાછળ, નથી કોઈ કમાવાળું, નથી કોઈ મને કોઈ ઘરનો ખર્ચો આપતો. કોઈ કરતા કોઈ નહીં. હું અત્યારે ભગવાન ભરોસે હાલું છું, કોઈ નથી મારું આગળ પાછળ. એટલું રિક્વેસ્ટ કરીને હું વિનંતી કરું છું કે કાંઈક રસ્તો કરો, અમને ખાલી કરવાનું ન કહો તો વધારે સારું. ચોમાસા પૂરતું તમે અમને રિનોવેશનનું કીધું તો બી અમે લોકો એમ કીધું કે નહીં, અમે લોકો કરાવશું. તે છતાંય તમે લોકો અમને ખાલી કરવાનું કહો તો અમે લોકો અમારી જેવા નાના છોકરાઓ લઈને ક્યાં જાય, જેમાં ભાડું ભરવાનું એ તે તાકાત નથી મારામાં, સાવ નથી. ખાવા માટે એક રોટલી હું ખાઉં છું ને તો અડધી મારા છોકરાને ખવડાવું છું, એવી મારી પોઝિશન છે એમ.